નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં. ભાવનગર જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી, છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો સતત વધ્યો. છેલ્લા એક સપ્તાહના તાપમાન વિગતો જોઈએ તો 23 માર્ચે મહત્તમ તાપમાન વધીને 38.1 ડિગ્રી નોંધાયું હતું. આઈપીએલ મેચ માટે મેટ્રો સેવામાં વિશેષ વ્યવસ્થા. મોટેરા સ્ટેડિયમ માટે મધ્યરાત્રિ 12:30 સુધી મેટ્રો સેવા મળી રહેશે. સ્પેશિયલ ટિકિટ રૂપિયા 50માં. 26મીથી રાજ્યનું વાતાવરણ પલટાશે. ગુજરાતમાં 29 માર્ચથી 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા. હજુ ગરમી વધશે. જામનગરમાં 2 દિવસમાં ગરમી 3.5 ડિગ્રી વધી. બપોરે અગનવર્ષા શરૂ. જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાના માર્ગદર્શન હેઠળ કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી હતી. કુલ 9 ગોડાઉન અને 3 એપીએમસી સહિત 12 કેન્દ્ર પર ખરીદી કરવામાં આવશે. રાજ્ય હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ જિલ્લામાં ગરમી સામાન્ય રાહત જોવા મળશે. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. જો કે આગ ઝરતી ગરમીનો અનુભવ તો થઈ જ રહ્યો છે. ધરમપુર તાલુકામાં સૌથી વધુ 39 ડિગ્રી તાપમાન રહેશે. રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની સીધી ખરીદી અંગે નોંધણીની મુદતમાં વધારો કરાયો છે. રવિ માર્કેટિંગ સિઝન 2025-26 માટે ઘઉંનો લઘુત્તમ ટેકાનો ભાવ રૂપિયા તેમજ 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. કચ્છના પ્રવાસન સ્થળોને જોડતી નવી એસટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ હેરિટેજ સાઇટ ધોળાવીરા અને પ્રસિદ્ધ હેવન ટુ રોડ માર્ગે ખાવડા થઈ ભુજ સુધીની બસ સેવા શરૂ કરવામાં આવી છે.
ગરમીમાં સ્વાસ્થ્યપ્રદ એવા લીંબુની માંગ વધતા અને પુરવઠો ઘટતા ભાવમાં ઉછાળો આવ્યો છે. માત્ર 15 દિવસમાં જ લીંબુના પ્રતિ કિલો ભાવ બમણા થઈ ગયા છે. ગરમીમાં રાહત મેળવવા શેરડી અને લીંબુ સોડાનો ઉપયોગ શરૂ થઈ જાય છે. હવામાન વિભાગ દ્વારા 7 દિવસ માટે રાજ્યમાં હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આવનારા 24 કલાકમાં રાજ્યના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે નહીં. ત્યારબાદ મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં વિન્ટર 2024ની પરીક્ષામાં 129 વિદ્યાર્થીઓ સામે કોપી કેસ કરવામાં આવ્યો છે. આ તમામ વિદ્યાર્થીઓને જીટીયુ દ્વારા યુએસએમ કમિટી સમક્ષ હાજર રહેવા આદેશ આપવામાં આવ્યો છે. કમિટી દ્વારા વિદ્યાર્થીઓને સાંભળવામાં આવશે, ત્યારબાદ કોપી કેસ બદલ લેવલ 1થી 6 સુધીની અલગ અલગ સજા કરવામાં આવશે. ગુજરાતનું એક એવું ગામ જ્યાં દિવસ ઉગતાની સાથે જ કમાણી શરૂ થઈ જાય છે. કમાણી માટે આ ગામને ન તો મહેનત કરવી પડે છે, ના તો કોઈ કામ કરવું પડે છે. માત્ર બેઠા બેઠા જ આવક થાય છે રૂપિયાની. તો જોઈએ આ એક વિશેષ અહેવાલમાં. આ છે હિંમતનગર તાલુકાનું આગળ પડતું તખતગઢ ગામ, જ્યાં દિવસ ઉગતાની સાથે જ શરૂ થઈ જાય છે કમાણી. આ ગામે સૌર ઉર્જાના ક્ષેત્રમાં એક નવો દાખલો બેસાડ્યો છે. ગામના દરેક મકાન ઉપર લાગેલી છે સોલાર પ્લેટ અને આ સૌર ઉર્જા થકી 11 મહિનામાં ગામે 4.24 લાખ યુનિટ જનરેટ કર્યા છે. સામે વીજળીનો વપરાશ માત્ર 2.50 લાખ હોય ગ્રામજનોને 3 લાખથી વધુની કમાણી થઈ છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે સોલાર રૂપટોપ દરેક મકાનો ઉપર અત્યારે હાલ 90% કાર્યરત થઈ ગયા છે. 10%ની કામગીરી હાલ અમે કાર્યરત કરી રહ્યા છીએ. એટલે આવનાર સમયમાં તખતગઢ ગામ 100% તરફ સોલાર રૂપટોપ એટલે પોતે જ વીજળી ઉત્પન્ન કરીને પોતે જ વપરાશ કરશે. એટલે આવનાર સમયમાં વીજળીની બચત અત્યારે અમને ખૂબ મોટો ફાયદો થયો છે. જેમાં રૂપટોપ નાખવા માટે અમને સહયોગ અમને તખતગઢ મંડળી દ્વારા પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે. બેન્કો દ્વારા પણ એમને લોન મળી છે, જેના કારણે નાના માણસોને એ સહયોગ દ્વારા પોતાના મકાનો ઉપર રૂપટોપ નાખવામાં આવેલ છે, જેના કારણે પોતાની વીજળીથી બચત કરી અને પોતાનું વાર્ષિકમાં પણ બચત કરી છે, જેના કારણે પોતે જ યુનિટ ઉત્પન્ન કરે છે અને પોતે જ વપરાશ કરતા બન્યા છે, જેના કારણે આવનાર સમયમાં વીજળીની વપરાશ ઘટશે અને પોતે જ ઉત્પન્ન કરે છે અને પર્યાવરણનો પણ બચાવ થયો છે. એટલે આ રીતે અત્યારે હાલ અમારી સમગ્ર જે આખા વર્ષનું અમે જે સરવૈયું કર્યું છે એના આધાર ઉપર અમે જોઈએ તો 2.5 લાખથી 3 લાખ યુનિટ નો દર અમે બચત કરી છે અને 5 લાખથી વધુ અમે અત્યારે યુજીવીસીએલને પરત કરેલ છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં યુનિટ દર વધ્યા છે અને એમની બચત થઈ છે, જેના કારણે આવનાર સમયમાં દરેક લોકો આ સોલાર રૂફટોપનો ઉપયોગ કરે અને સરકારશ્રી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી પાત્ર છે અને ખૂબ મોટા પ્રમાણમાં આમાં સહયોગ પ્રાપ્ત કરે લોકો અને આવનાર સમયમાં 100% સમગ્ર ભારત સોલારવાળું બને એવી આશા રાખીએ છીએ.
તખતગઢ ગામની આ સફળતા રાતોરાત નથી મળી. ગામ લોકોએ એક જૂથ આયોજન કર્યું. ગામના દરેક મકાન ઉપર સોલાર લાગે તે માટે ગામની સહકારી મંડળી ગ્રામજનોને સરળ લોન ઉપલબ્ધ કરાવી, જેના થકી ગામના દરેક વર્ગના લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા અને આજે આ ગામમાં લાઇટ બિલ ન આવતું હોવાથી ગ્રામજનોને મોટી આર્થિક રાહત થઈ છે.
સરકારશ્રીની યોજના હતી સોલર માટેની અને વીજ બચાવો ઝુંબેશ માટે, તો તખતગઢ સેવા સહકારી મંડળી મારફતે અમે 70 સભાસદોને સોલાર રૂપટોપ માટે લોન આપેલ હતી અને દરેક એક એક સભ્ય દીઠ 1,34,000ની લોન આપેલ છે 5 વર્ષના હપ્તા માટે. અને દરેક સભાસદ નિયમિત હપ્તા મંડળીમાં ભરે છે અને લોકોને વીજ બચત થાય છે અને યુનિટ પણ જમા આવે છે.
અમારે ઘરનું લાઇટ બિલ અમારે 4થી 5 હજાર આવતું હતું, જે અત્યારે અમે સોલર લગાવ્યો, સોલર એટલે અમારે ઝીરો બિલ થઈ ગયું છે. અને ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી વાપરીએ છીએ, બધા ઇન્સ્ટ્રુમેન્ટ, એસી વાપરીએ છીએ, તો પણ લાઇટ બિલ ઝીરો આવે છે, જે બહુ રાહત છે. બધાએ વાપરવું જોઈએ, બહુ સારું છે.
ગામમાં સોલાર લાગ્યા બાદ મહિલાઓ હવે પર્યાવરણની જાળવણીમાં યોગદાન આપવાનું શરૂ કર્યું છે. પહેલા મહિલાઓ ચૂલા ઉપર લાકડાથી રસોઈ બનાવતી હતી, પરંતુ સોલાર લાગ્યા બાદ હવે મહિલાઓ ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગ કરી રસોઈ બનાવી રહી છે, જેથી લાકડા પણ વપરાતા નથી અને ગેસની પણ મોટી બચત થઈ રહી છે.
પહેલાં અમારા ગામમાં સોલર પેનલ નહોતા, અત્યારે 70%થી વધારે સોલર પેનલો છે અને અમે બધા સોલર પેનલનો યુઝ કરીએ છીએ. ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી અને ઇલેક્ટ્રિક ગીઝર જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ. પહેલાં અમારે લાઇટ બિલ ભરવા પડતા હતા, અત્યારે સોલર પેનલના લીધે શિયાળામાં અમારે લાઇટ બિલ ઓછા આવે છે અને જમા આવે છે.
તખતગઢ ગામની આ સફળતા એ વાતનો પુરાવો છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે વિકાસ સાધી શકે છે. આ ગામ અન્ય ગામો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. 31 માર્ચથી 5 એપ્રિલ વચ્ચે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે કમોસમી વરસાદ. અંબાલાલે આપી કમોસમી વરસાદની તારીખ. 29 માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે.
આગામી 4મીના રોજ મેડિકલ અને ડેન્ટલના પ્રવેશ માટે નીટની પરીક્ષા યોજાવાની છે, ત્યારે નીટ રજિસ્ટ્રેશનની તારીખ લંબાવવાની માંગ ઉઠી છે. ગુજરાત બોર્ડની પરીક્ષા અને નીટ રજિસ્ટ્રેશનની તારીખ એક સમયે આવી હોવાથી અનેક વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશનથી વંચિત રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પરથી એર ઇન્ટેલિજન્સ યુનિટે સોનાની દાણચોરીનો પર્દાફાશ કર્યો છે. સોમવારે અબુધાબીથી આવેલા પેસેન્જર પાસેથી 2.76 કરોડની કિંમતનું 3.5 કિલો સોનું પકડી પાડ્યું હતું. બંને પેસેન્જરે જીન્સની કમરની અંદર પ્લાસ્ટિકની પટ્ટી બનાવીને તેમાં સોનું સંતાડ્યું હતું. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.